નમસ્કાર મિત્રો, આજે આપણે ગુજરાતના સૌથી મોટા સમાચારોની વાત કરીશું, તો મિત્રો વિડીયાને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો વાત કરીએ તો આજે વરસાદ ભૂકા બોલાવશે. આજે વલસાડ, નવસારી, ડાંગ, ભરૂચ, સુરત, તાપી, મહીસાગર અને દાહોદમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, આણંદ, ખેડા, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. મિત્રો આ દરમિયાન પવન સાથે વરસાદ વરસી શકે છે. પવનની ગતિ મિત્રો ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની રહેશે. લો પ્રેશર સિસ્ટમ સક્રિય થતાં આ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ત્યારબાદના સમાચારોની મિત્રો વાત કરીએ તો મિત્રો ભોગાવો નદીમાં પૂર આવ્યું છે. ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. સુરેન્દ્રનગર પંથક અને ઉપરવાસમાં પડેલા વરસાદને કારણે ખેડૂતોની મુશ્કેલીઓ વધી ગઈ છે. ધોળીધજા ડેમના દરવાજા ખોલવાથી વઢવાણના ભોગાવો નદીમાં પાણી વધી ગયું હતું મિત્રો, જેના કારણે અંદાજે બારસોથી પંદરસો વીઘા જમીનમાં ઊભો બીટી કપાસનો પાક સંપૂર્ણપણે નષ્ટ થયો છે. ખેડૂતોની મહિનાઓની મહેનત વ્યર્થ ગઈ છે. આ નુકસાનથી તેમની આર્થિક સ્થિતિ પર મોટી અસર પડી રહી છે. ત્યારબાદના સમાચારની મિત્રો વાત કરીએ તો અમદાવાદમાં જે પ્લેન ક્રેશ થયું હતું તેમાંથી મળેલા બ્લેક બોક્સની તપાસ દિલ્હીમાં થશે. અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું એઆઈ એકસો ને એકોતેર વિમાન ક્રેશ થયું હતું. આ ઘટનાના બીજા દિવસે થયેલા સર્ચ ઓપરેશનમાં વિમાનમાં રાખેલા બ્લેક બોક્સ મળ્યું હતું. તેની ચકાસણી બાદ અકસ્માત કેમ થયો તેની હકીકત સામે આવશે. અગાઉ મિત્રો એવી અપડેટ હતી કે ફ્લાઇટ એઆઈ એકસો ને એકોતેરના મળેલા બ્લેક બોક્સની તપાસ અમેરિકામાં કરવામાં આવશે, પરંતુ હવે મિત્રો નાગરિક ઉડ્ડયન મંત્રાલયે આ વાત નકારી દીધી છે. બ્લેક બોક્સની તપાસ હવે દિલ્હીમાં થશે તેવી માહિતી મળી રહી છે. ત્યારબાદ મિત્રો અમદાવાદ પ્લેન ક્રેશ બાદ કેટલાક નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે. જો તેની વાત કરીએ તો નાગરિક વિમાન મંત્રાલયે ભારતીય વાયુસેના અધિનિયમ બે હજાર ચોવીસમાં ફેરફાર કર્યા છે. મંત્રાલયે એક નોટિફિકેશન જાહેર કરી છે, જે મુજબ એરપોર્ટની આસપાસ બનનાર મકાન કે ઝાડ જો વિમાનના ઉડાનના રસ્તામાં આવતા હોય તો તેને હટાવી દેવાય. મિત્રો આ ફેરફારનું નામ એરક્રાફ્ટ રૂલ બે હજાર પચીસ છે, જેનાથી એરોડ્રોમની મર્યાદામાં આવતી ઇમારત, ઘર અથવા અન્ય કોઈ બાંધકામ માલિકને નોટિસ જાહેર કર્યા પછી તોડવામાં આવી શકે છે. મિત્રો ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો અમદાવાદના પ્લેન ક્રેશમાં બસો ને અગિયાર મૃતકોના ડીએનએ મેચ થયા છે. આજથી મિત્રો બરાબર એક અઠવાડિયા પહેલાં એટલે કે બાર જૂન ગુરુવારના દિવસે અમદાવાદના મેઘાણીનગરમાં એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું હતું. ત્યારે આ ઘટનામાં અત્યાર સુધીમાં બસો ને અગિયાર મૃતકોના ડીએનએ નમૂના તેમના સંબંધીઓ સાથે મેચ થયા છે, જેમાંથી એકસો ને નેવ્યાસી મૃતદેહ તેમના પરિવારોને સોંપવામાં પણ આવ્યા છે. ઓગણસાઠ લોકોની ઓળખ હજુ બાકી છે. મિત્રો ત્યારબાદના અગત્યના સમાચારની જો વાત કરીએ તો વડનગરમાં ઉજવાશે આંતરરાષ્ટ્રીય યોગા દિવસ.
આગામી અગિયારમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી પીએમના વતનમાં થશે, જેમાં રાજ્યકક્ષાની ઉજવણી પીએમના વતન વડનગર ખાતે કરવામાં આવશે. રાજ્યકક્ષાના યોગ દિવસની ઉજવણી યોગ ફોર વન અર્થ વન હેલ્થની થીમ પર થશે. આખા ગુજરાતમાં આ ઉજવણીમાં સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાતનો ધ્યેય પણ રાખવામાં આવ્યો છે. સીએમના માર્ગદર્શન હેઠળ યોગ દિવસની ઉજવણીને આખરી ઓપ અપાયો છે. મિત્રો, ત્યારબાદના અગત્યના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગની વરસાદની મોટી આગાહી. રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગે ફરી એકવાર ડરામણી આગાહી કરી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી છ દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. નવસારી, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલી સહિત પાંચ જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. અમદાવાદ અને આસપાસના વિસ્તારોમાં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, ત્યારબાદના સમાચારની વાત કરીએ તો સુખી ડેમમાંથી પાણી છોડાયું, વીસ ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. છોટાઉદેપુર જિલ્લામાં પડેલા વરસાદ બાદ સુખી ડેમમાંથી પાણી છોડાયું છે. છેલ્લા ચાર દિવસથી જિલ્લામાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. આ કારણે નદી અને નાળાઓમાં પાણીની આવક વધી ગઈ છે. રૂલ લેવલ જાળવવા એક હજાર ક્યુસેક પાણી ભારજ નદીમાં છોડવામાં આવ્યું છે. બપોરે એક વાગ્યે ડેમનો પાંચ નંબરનો ગેટ ત્રીસ સેન્ટીમીટર ખોલવામાં આવ્યો છે. પાણી છોડતા પહેલા નદી કિનારાના વીસ ગામોને સાવચેત કરવામાં આવ્યા છે. મિત્રો, ત્યારબાદના અંતિમ સમાચારની જો વાત કરીએ તો ચોવીસ કલાકમાં નવ્વાણું તાલુકામાં મેઘરાજા મહેરબાન. મિત્રો, વાત કરીએ તો છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના નવ્વાણું તાલુકામાં વરસાદ પડ્યો છે, જેમાં સૌથી વધુ વાપીમાં સાત ઇંચ, પારડીમાં પાંચ પોઈન્ટ બાર ઇંચ, કપરાડામાં ચાર પોઈન્ટ ત્રેપન ઇંચ, ધરમપુરમાં ચાર પોઈન્ટ પચીસ, ઉમરગામમાં ત્રણ પોઈન્ટ નેવું, ખેરગામમાં ત્રણ પોઈન્ટ છ્યાસી, હાસોટમાં ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન, ઓલપાડમાં ત્રણ પોઈન્ટ પચાસ, વઘઈમાં ત્રણ પોઈન્ટ તેતાલીસ, વાલિયામાં ત્રણ પોઈન્ટ અગિયાર, ઉપરપાડામાં બે પોઈન્ટ ત્યાસી, માંગરોળમાં બે પોઈન્ટ બાવન, વલસાડમાં બે પોઈન્ટ ચુમ્માલીસ, આહવામાં બે પોઈન્ટ બત્રીસ, સુબીરમાં બે પોઈન્ટ વીસ, કામરેજમાં બે પોઈન્ટ નવ અને બારડોલીમાં બે ઇંચ વરસાદ નોંધાયો છે. આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા સમાચારની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો.